પારડી નુતનનગર ખાતે ફોન કરીને બોલાવી પંચ વડે હુમલો કરનારા ત્રણ ઈસમોની ધરપકડ. માર માર્યા બાદ કેસ કરશો તો છૂટીને જાનથી મારી નાખીશુંની ધમકી આપી ફરાર થયા હતા. પારડી સાંઈ યુનિવર્સલ પાર્ક ઘર નંબર આઠસો ત્રણમાં રહેતો અને પારડી ચાર રસ્તા ખાતે ફૂલોનો વેપાર કરતો હિતેશ શૈલેષભાઈ નાયકા, ઉંમર વર્ષ એકત્રીસને ગત મંગળવારના પારડી નુતનનગર ખાતે રહેતો જુહુલ ઉત્તમભાઈ પટેલનાએ ફોન કરી તારું કામ છે, નૂતનનગર સ્વામી વિવેકાનંદ જીમ પાસે મળવા આવવાનું કહી ત્યાં પહોંચેલા હિતેશ પર જુહુલ અને તેના અન્ય બે સાગરીતો ધીરેન રાજુભાઈ હળપતિ અને જિજ્ઞેશ રાજુભાઈ હળપતિએ ઢીક મૂકી તેમજ પંચ વડે હુમલો કર્યો હતો, જેમાં હિતેશના માથાના ભાગે બે ટાંકા આવ્યા હતા. આ મારામારી બાદ કેસ કરશો તો છૂટીને આવી જાનથી મારી નાખીશુંની ત્રણેય ઈસમો ધમકી આપી ફરાર થયા હતા. જોકે આ મારામારી જૂની અદાલતમાં થઈ હોવાની ફરિયાદ નોંધાઈ હતી, જે ફરિયાદ આધારે પારડી પોલીસે ગુરુવારના રોજ ફરાર થયેલા ત્રણેય ઈસમોની ધરપકડ કરી છે અને જેલના સળિયા પાછળ ધકેલી દઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.